નમસ્કાર ખેડૂત મિત્રો, Swati zatka મશીનમાં ફરી એકવાર આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ કાળાહારના ગામડામાં, એટલે કાળાહાર જ ગામમાં, અને ત્યાં આપણું ઝટકા મશીન ઘણા સમયથી એક પ્રગતિશીલ ખેડૂત આપણું મશીન વાપરે છે અને એમને કપાસ ને એવું બધું વાવેલું છે અને એમના એમાં એની અંદર આપણું રિઝલ્ટ એમને ગમ્યું એટલે બીજું ઝટકા મશીન એ ખેડૂત મિત્રએ આપણું મંગાવરાયું છે. તો આજે આપણે ખેડૂતનો પરિચય લઈ અને વાતને આગળ વધારશું અને જો સારું ઝટકા મશીન ખેડૂત સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. આપણું નામ?
મહેશભાઈ ગેલાભાઈ કાળાસર.
મહેશભાઈ, આપણે આપણે જે ઓલી વાડીએ ઝટકા મશીન જ્યારે મૂક્યું અહીંયા આપણું ઓલું રિઝલ્ટ કેવું છે?
હમ ના, ખૂબ સારું છે રિઝલ્ટ. ભૂંદણા કે રોજ કે એવું કઈ અંદર આવતું નથી.
આમ બાંધ્યા પછી એક વાર ભૂંડિયા ગીર્યા કે નથી ગીર્યા?
નથી કર્યા એક વાર.
હજુ એક પણ વખત ભૂંડિયા નથી ગીર્યા.
ના ના, શાંતિ છે.
અને વચ્ચે તમે કહેતા કે હું કંઈક વાયરને અડી ગયો તો આમ કેવો શોર્ટ લાગે?
એ ભાઈ પડી ગયા હતા અમારે, એ ભાઈ ને ઝટકો આવ્યો હતો ને તે.
અને બીજું એમ પૂછતો કે એ અહીંયા આપણે કેટલા વીઘા મૂક્યું છે?
હા, ના, પચીસ વીઘા જેવું છે.
પચીસ વીઘા મૂક્યું તો આમ એવું કહેવાય પૈસા વસૂલ થયા કે ન થયા તમારે?
હા હા, એ તો શાંતિ છે, પૈસા વસૂલ છે, તમે કયો એને કયો. હા
અને બીજું આ અત્યારે માર્કેટની અંદર તો ઘણા બધા સસ્તા ઝટકા મશીન વેચતા હોય, તો તમે આ અમારું ઠેઠ Surendranagar દોઢસો કિલોમીટર શેઠેથી આ મોંઘું ઝટકા મશીન શું કરવા મંગાવ્યું?
હા હા, આપણે અભિપ્રાય હતો કે એકવાર વાપર્યું અમારા મોટ બાપુના છોકરાએ, એટલે ખબર હતી કે આનું રિઝલ્ટ સારું આવે છે, એટલે મગાવ્યું હતું.
હમ
અને આ ફરીને ત્રીજી વાર.
બીજું નકર તમારે ચોટીલામાં તો પાંચ હજારમાં મળે છે,
શોર્ટ હા મળે પાંચ હજારમાં ને આઠ હજારમાં ને એમાં બધે મળે છે, પણ એ આપણે એવું વાપર્યું નથી એટલે એનો કોઈ અભિપ્રાય છે નહીં.
કેટલા દી હાલે?
આ આ મશીનનો થોડોક અનુભવ હતો.
આ તો તમે લગભગ બે ત્રણ વર્ષથી એક વાડીએ વાપરો છો.
હા હા, વાપરવી છે અને મશીન સારું છે.
અને અમે બીજા યુટ્યુબના માધ્યમથી બીજા કોઈ ખેડૂતોને લેવું હોય તો આમ Swati zatka machine લેવાય કે ન લેવાય?
હા, સારું છે, એટલે જ્યાં ખેડૂતને લેવું હોય તો આ વાપરવા જેવું છે.
બાકી એનો તમે જે ઓલો ઓલો જોઈ શકો, વોલ્ટેજ જોઈ શકો છો, ફફડાટી વગાડે, ભૂકા કાઢે પાવરના તો જ બકે. અને ખેતરની અંદર તમારે જો રોજડા ભૂંડિયા આવતા હોય તો Swati zatka machine મૂકવું પડે. બીજું એમ પૂછતો કે અત્યારે આપણે આવડો બીજું મશીન મૂક્યું, કેટલા વીઘા મૂક્યું?
હા, પંદર વીઘામાં.
અહીંયા આપણે શેનો ત્રાસ છે?
હા, ભૂંદડાનો.
ભૂંડડા, ભૂંડડા ને એવું બધું કપામ ટૂંકમાં રમખાણ વગાડે,
હમ હા, બધું વીખી નાખે છે, કપા બપા ભાંગી નાખે.
બરોબર. તો મતલબ હવે આ જો આવું સારું ઝટકા મશીન તમે પણ મિત્રો વસાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર પર અમારો સંપર્ક કરો અને તમે પણ પોતાની વાડી સુધી હોમ ડિલિવરી બિલકુલ ફ્રી મેળવો. અને મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.